Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા અર્બન ઘટક ચાર ઘટક કક્ષાનું પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અને પોષણ ઉડાન બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરાયું. આયોજિત કાર્યક્રમમાં programme officer madam Ambika madam, C D P O Harsha madam અને આરડીડી કચેરીથી પાયલબેન, તરસાલી આયુર્વેદિક દવાખાનાથી વૈદ્ય સારિકા મેડમ, એકસો એક્યાસી અભયમ ટીમ, મહિલા પોલીસ, આરોગ્ય વિભાગ સ્ટાફ, આદર્શ ફાઉન્ડેશનમાંથી ચેરપર્સન તેમજ પીઓ કચેરી, ઘટક કચેરી સ્ટાફ હાજર રહ્યા હતા. જેમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટની વાનગી નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં iron corner, vitamin C corner, સરગવા કોર્નર, વિસરાતી વાનગીઓનું corner, T L M corner, salad corner, પોષણ મહેંદી કોર્નર, પોષણ સંકલ્પ સિગ્નેચર કોર્નર, સેલ્ફી પોઈન્ટ રાખવામાં આવ્યા હતા. પોષણ અદાલત અને ટેક હોમ રાશન પર નાટક કાર્યકર બહેનો દ્વારા રજૂ કરવામાં આવ્યું. પોષણ ઉડાન બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત બાળકો, કિશોરીઓ માટે રમતગમત હરીફાઈઓ, કિશોરીઓ માતાઓના આરોગ્ય તપાસ, પોષણ મહેંદી સ્પર્ધા પણ રાખવામાં આવી હતી.
અમારા સંતાનો કરે.
દીકરી હોય કે દીકરો,
દીકરી હોય કે દીકરો, બંને સમાન છે.
બંને સમાન છે. એક પણ સંતાન કુપોષિત રહી જાય નહીં.
એક પણ સંતાન કુપોષિત રહી જાય નહીં.
તે માટે અમે આંગણવાડીમાં નિયમિત મોકલીશું.
તે માટે અમે આંગણવાડીમાં નિયમિત મોકલીશું.